નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે એક્ઝિટ પોલને લઈને. એક્ઝિટ પોલ જે પ્રમાણે સામે આવી રહ્યા છે તેને લઈને ક્યાંક અત્યારે હાલ તો બાબત સામે આવી છે કે ક્યાંક એનડીએ જે છે, એટલે કે એનડીએ એલાયન્સ, એ ક્યાંક હવે આ વખતે પણ સરકાર બનાવવા જઈ રહ્યું છે તેવી બાબત અત્યારે હાલ તો જોવા મળી રહી છે. પણ તેની સાથે જ્યારે વાત કરવામાં આવે તમિલનાડુની, તો તમિલનાડુમાં પણ ક્યાંક જે 2 થી 4 બેઠક, તમિલનાડુ એટલે કે સાઉથની વાત કરીએ તો સાઉથમાં ક્યાંક સ્થાનિક પક્ષનું આ વખતે પ્રભુત્વ થોડુંક વધારે મજબૂત જોવા મળી રહ્યું છે. બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક કર્ણાટકમાં અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટી જે અત્યારે હાલ તો આગળ જોવા મળી રહી છે. બીજી બાજુ ક્યાંક જોવા જઈએ તો Gujarat માં 25થી 26 બેઠકને 1-2 બેઠક ક્યાંક કોંગ્રેસને જાય તેવી શક્યતાઓ છે, એટલે કે આ વખતે કોંગ્રેસ ક્યાંક Gujarat માં ખાતું ખોલે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એક્ઝિટ પોલને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હર્ષવર્ધન પાંડે, કે જેઓ વરિષ્ઠ પત્રકાર અને રાજનૈતિક વિશ્લેષક છે, સાથે યોગેશ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે જ ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને સાથે ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ચારેયનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
યોગેશભાઈ, શરૂઆત કરીએ હવે અને શરૂઆત આપનાથી કરવા માંગુ છું. યોગેશભાઈ, જે પ્રમાણે આંકડા સામે આવી રહ્યા છે અને તેમાં પણ Gujarat માં આ વખતે ક્યાંક કોંગ્રેસ ખાતું ખોલે તેવી શક્યતાઓ છે, કઈ રીતે જોઈ રહ્યા છો? Gujarat થી શરૂઆત કરીએ આપણે.
સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટીને એક્ઝિટ રીતે અભિનંદન આપીએ, એ લોકો ખૂબ આગળ વધી રહ્યા છે. પરંતુ મારે એક વાક્ય ફરીથી કહેવું છે કે આ એક્ઝિટ પોલ એ એક્ઝેક્ટ નથી હોતા. શક્યતા છે કે એક્ઝેક્ટ જે આંકડા સાચે સાચા આવવા જોઈએ એના તરફ ક્યાંક ઈશારો કરતા હોય અથવા એની નજીક લઈ રહ્યા હોય. ત્યારે એ પરિસ્થિતિ જોતા અત્યારે જે પણ આંકડાઓ આપણને મળ્યા છે એમાં લગભગ એનડીએ 350થી ઉપર જતું હોય એવું લગભગ સરેરાશ બધાના આંકડા આવે છે. અને જે India ગઠબંધન હતું એને ક્યાંક ને ક્યાંક એ લોકોએ જે હમણાં જ ખડગેજીએ આશા વ્યક્ત કરી હતી કે અમે આટલા આવશે આટલા આવશે, એ બધી વાત ઘણા ઘણા દૂર છે. હવે તમે Gujarat ની વાત કરી, 2 સીટો કોંગ્રેસને મળવાની છે, એ એક્ઝિટ પોલમાં ખબર નથી કઈ રીતે નક્કી કરવામાં આવ્યું છે, પણ કેટલાક આંકડાઓ એવું બતાડે છે કે 25એ 25, કારણ કે એક સીટ તો મળી જ ગયેલી છે, 25એ 25 સીટ ભાજપને મળે છે. એટલે આ એક આપણને એક ચિત્ર તરફ દોરી જાય એવા આંકડાઓ છે. અને આમાં પરિસ્થિતિ એવી થાય છે કે ભારતીય જનતા પાર્ટી અને એમના સાથી પક્ષો ભેગા થઈને 2/3 મેજોરિટી મેળવે. 303 અટકી ગયું હતું ભારતીય જનતા પાર્ટીને એનું ગઠબંધન, એને બદલે 350થી ઉપર જાય એવા અત્યારે નિર્દેશો મળી રહ્યા છે. એટલે એક વાત તો નક્કી છે કે મોદી સાહેબની આ હેટ્રિક ત્રીજી ટર્મ માટેની નક્કી થઈ ગઈ છે અને ભારતની જનતાને મોદી સાહેબના અનુભવનો અથવા તો એમના જે કંઈ સક્ષમતા છે એનો લાભ મળશે એવું એક્ઝિટ પોલના આંકડાઓ બતાવી રહ્યા છે.
हर्षवर्धन जी, शुरुआत करते हैं साउथ से। साउथ में जो एग्जिट पोल के आंकड़े सामने आए उसके बारे में आप क्या कहोगे?
देखिए, साउथ में जो आंकड़े आए हैं वो थोड़ा सा अलग हैं, क्योंकि उत्तर भारत तो बीजेपी का गढ़ रहा है और अब बीजेपी जो है यहाँ से निकलकर जो है दक्षिण की तरफ अपने कदम तेजी के साथ बढ़ा रही है। कर्नाटका के अलावा आप देखिए कि अदर जितने भी स्टेट हैं साउथ के, वहां पर आप इस पोल के परसेंट पे जाइए तो जितने सारे जो आपके सर्वे आ रहे हैं, अभी जो भी एग्जिट पोल वगैरह निकल के आए हैं, उसमें एक बात यज्ञ भाई साफ दिखाई दे रही है कि बीजेपी का वोट का परसेंट जो है वो बढ़ रहा है। आप तमिलनाडु की बात करें तो तमिलनाडु में भी वो 22% के ऊपर वोट ले जा रही है, तो एक बहुत बड़ी बात है। तेलंगाना जहां कभी उसका कोई बहुत अच्छी स्थिति नहीं रही, वहां पर भी आपका वोट का परसेंट बढ़ रहा है, तो कहीं ना कहीं ये अच्छा संकेत है। और अब उत्तर भारत में जहां जहां पर उसको थोड़ा बहुत जो नुकसान हो रहा है उसकी भरपाई जो है इन एग्जिट पोल में दक्षिण भारत करता जो है वो नजर आता है। तो ये एक अच्छा संकेत आप कह सकते हैं। और जितने भी 5 के 5 अभी तक जो आपके एग्जिट पोल आए हैं उनमें जो है बीजेपी का वोट का परसेंट जो है दक्षिण भारत में तेजी के साथ जो है वो बढ़ रहा है और वो आंकड़ा जो है 20% के ऊपर ही जा रहा है। हालांकि सीटें कम आ सकती हैं दक्षिण भारत में, लेकिन जो है ये बहुत अच्छा एक संकेत है उसका कि उत्तर भारत से इतर अब वो दक्षिण भारत में भी अपना प्रभाव जो है दिखा रही है, भले ही कम सीटों के तौर पे आए। लेकिन यज्ञ भाई, मैं आपको ये बताना चाहता हूं कि आप ये देखिए कि बंगाल है, बंगाल में भी उसका वोट परसेंट बहुत ज्यादा बढ़ रहा है और मेरा व्यक्तिगत तौर पे मानना है कि बीजेपी बंगाल में बहुत अच्छा करने जा रही है इन अगर एग्जिट पोल के नतीजों को अगर हम देखें। इसके अलावा उड़ीसा में भी उसका कोई अच्छा स्थिति नहीं थी बीजेडी के साथ जो है।
आता हूँ आपके पास, मैं आता हूँ आपके पास। साउथ की तो बात की, मगर मैं पश्चिम बंगाल की भी मैं बात करूंगा 1-2 મિનિટ કે બાદ. નિકુલભાઈ, જે એક્ઝિટ પોલના આંકડા સામે આવી રહ્યા છે, પહેલા તમે એમ કહેતા હતા કે ના, અમે ચર્ચા નહીં કરીએ, અને પછી મલ્લિકાર્જુન ખડગેજી આવે છે, પત્રકાર પરિષદ કરે છે કે ના, હવે અમે એક્ઝિટ પોલ પર ચર્ચા કરીશું. આવું કેમ?
જી, જ્યારે સવારમાં 30 તારીખે, સોરી, 30 તારીખે પવન ખેડાજી દ્વારા જે નિર્દેશ કરવામાં આવ્યો કે એક્ઝિટ પોલ્સ જે બી આવશે એમાં એક્ઝેક્ટ નથી હોતું, એટલે અમે ચર્ચા નહીં કરીએ, પરંતુ જે રીતના India ગઠબંધનનું આજે મિટિંગ હતું ને બધા જ સાથી પક્ષો દ્વારા ઉત્કૃષ્ટ ચર્ચાના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે નહીં, આપણે એક્ઝિટ પોલ્સમાં બી ભાગ લેવો જોઈએ, જેના ભાગરૂપે સાંજે જોયું કે 5 વાગે I think around Mallikarjun ખડગેજીએ બહાર આવીને સમગ્ર ગઠબંધનના જે બી બધા સાથી પક્ષો હતા એમની જોડે આવીને સિંગલ પ્રેસ કોન્ફરન્સથી એમને જણાવ્યું અને દરેક પક્ષના જે મીડિયા પેનાલિસ્ટ કે સ્પોક્સ પર્સન છે, હવે દરેક એક્ઝિટ પોલ્સના ડિસ્કશનમાં ભાગ લઈ રહ્યા છે. અને સાંજે જ્યારે લગભગ 5:30 વાગ્યા તો દરેક પ્રેસ મિત્રોના ફોન આવે અને એના ભાગરૂપે અમે આજે તમારી સમક્ષ બેઠા છે. આપણે જોયું ભારતીય જનતા પાર્ટી બી આખા ચૂંટણી સમય દરમિયાન ડિબેટ્સમાં નતા આવતા, તો ત્યારે એવું નતું કે એ લોકો ચૂંટણીથી અળગા થઈ ગયા છે, પરંતુ એક એમનું જે બી મોવડી મંડળનો નિર્ણય હોય એમણે ગ્રાહ્ય રાખીને આપણે જોયું કે સમગ્ર ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના જે સ્પોક્સ પર્સન અને મીડિયા પેનલિસ્ટ આવતા નતા. એવું અત્યારે કદાચ મોવડી મંડળને લાગ્યું હોય અને હવે ફરીથી બધા જોડે ચર્ચા કર્યા પછી એવું લાગ્યું કે બેસવું જોઈએ. અત્યારે અમે તમારા સમક્ષ બેઠા છે, પરિણામો જે બી આવે
શું કહેશો, એક્ઝિટ પોલમાં ક્યાંક એનડીએ પાછી સરકાર બનાવે છે એવી બાબત ક્યાંક સામે આવી રહી છે?
સારી વસ્તુ છે. અગર એક્ઝિટ પોલ્સ એવું કહી રહ્યા છે કે એનડીએની સરકાર ફરીથી બની રહી છે, તો ભારતના જે લોકો છે એવું વિચારી રહ્યા છે કે મોદીના જે ગેરંટીઝ છે એ વધારે સક્ષમતાપૂર્વક એમને મળી રહ્યા છે અને એમનો જે વિચાર છે કે દેશને કઈ રીતના આગળ લેવા એમને સમર્થન કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે. તો એક્ઝિટ પોલ્સના જે બી પરિણામો અત્યારે બતાવી રહ્યા છે એના આધારે મારે ભારતીય જનતા પાર્ટીના મિત્ર બેઠા છે ને તેમના સમગ્ર સરકારને શુભેચ્છા પાઠવવી જોઈએ. પરંતુ જોઈએ આમાં એક્ઝિટ પોલ્સમાં એક્ઝેક્ટ આંકડાઓ શું આવે છે અને ફાઇનલી જ્યારે 4 જૂને સાંજના 5-6 વાગ્યા સુધીમાં બધા પિક્ચર્સ ક્લિયર થશે તો એ સમય સુધીના આપણે સૌએ રાહ જોવી જોઈએ. અત્યારે તો જે રીતના મલ્લિકાર્જુન ખડગેજીએ પોતાના પ્રેસ કોન્ફરન્સમાં કીધું કે અમારા બી જે બી ફીડબેક્સ ને બધું આવી રહ્યું છે એમાં અમને એવું સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે કે 290 પ્લસ India ગઠબંધન સમગ્ર દેશની અંદર મળી રહ્યું છે.
ક્યાંક ગઠબંધન અત્યારે હાલ તો આગળ વધી રહ્યું છે. હેમંતભાઈ, આપણે તો પરિણામને હજુ ચર્ચા કરી નથી ને એક્ઝિટ પોલ અત્યારે તો સામે આવી ગયા. શું કહેશો સૌથી પહેલાં તો એક્ઝિટ પોલને લઈને કે ફરી એકવાર એક એવી આશા છે કે એનડીએ એ સરકાર બનાવવા જઈ રહ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટી ક્યાંક મોટી સરકાર, સોરી, મોટી પાર્ટી બને તેવી શક્યતાઓ છે? હેમંતભાઈ, પ્લીઝ.
યજ્ઞભાઈ, જે આખી જે એક્ઝિટ પોલ્સના જે પ્રેડિક્શન્સ આપણે જે 5 કે 7 આપણી નજર સમક્ષ છે એમાં જોયું, એના ઉપરથી જે પહેલું તારણ નીકળે ને એ છે કે it's a huge kind of a gain for Bharatiya Janata Party અને એનડીએ કે સતત 10 વર્ષનું શાસન આપ્યા પછી પ્રજા ફરીથી નરેન્દ્રભાઈમાં, ભારતીય જનતા પાર્ટીમાં, એનડીએ ગઠબંધનમાં વિશ્વાસ મૂકે. અને વિશ્વાસ મૂકવાનું કારણ પ્રજાને એવું લાગે કે ના માત્ર સામાન્ય પરિવાર તરીકે પોતાના ઘરના વીજળી, પાણી, ઘર, આવાસ ગેસના બાટલા, નળથી પાણી ઘર સુધી પહોંચે એની ચિંતા અમારા દેશના પ્રધાનમંત્રી અને નરેન્દ્રભાઈના શબ્દોમાં પ્રધાન સેવકે કરી છે. સાથે સાથે એને જે શાંતિ અને સલામતી, ખાસ કરીને હર્ષવર્ધનભાઈ મારી વાત સાથે એગ્રી થશે, ઉત્તર પ્રદેશમાં જે પ્રમાણે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિમાં હ્યુજ ઇમ્પ્રુવમેન્ટ છે, એનો જે સૌથી સટલ મેસેજ છે ને એ મહિલાઓ સુધી પહોંચતો હોય છે, માતાઓ, બહેનો, દીકરીઓ સુધી પહોંચતો હોય. અને આપણો જે આખો વોટ શેર જે અત્યારે 65-66%ની આજુબાજુ જોઈએ છે ને, તો જે ફિમેલ વોટર પહેલા 30થી 40%થી વધારે વોટ નહોતા કરતા, they are now at par with the male population. એટલે મહિલાઓના વોટિંગ પર્સન્ટેજમાં જે હ્યુજ ઇન્ક્રીઝ છે એની પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક એમના માનસપટ ઉપર એમની વધી રહેલી સલામતી, એમની વધી રહેલી સુખ અને શાંતિની લાગણી એમને છેક મતદાન કેન્દ્ર સુધી પહોંચી લઈ આવી છે. અને એના કારણે નરેન્દ્રભાઈ અને એનડીએને આટલું જબરજસ્ત સમર્થન 10 વર્ષના શાસન પછી પણ મળી રહ્યું છે. બીજું, મને હર્ષવર્ધનભાઈએ વાત કરી ને તામિલનાડુમાં 2019માં, યજ્ઞભાઈ વિચાર કરો, તામિલનાડુમાં ભારતીય જનતા પાર્ટીને 3.6% વોટ મળ્યા હતા અને આ વખતે ભારતીય જનતા પાર્ટીને 22% વોટ શેર મળવાનો એવી પ્રેડિક્શન છે. 19%નો વોટ શેરનો આવો જમ્પ આવે એની પાછળનું કારણ કે અન્નામલાઈજીની પ્રદેશ પ્રમુખ તરીકેની, ભારતીય જનતા પાર્ટીના એક યંગ ટર્ક તરીકેની, યોગેશભાઈને ચંદ્રશેખરજીના શબ્દોમાં યાદ કરાવો તો આ જે યંગ ટર્ક ભારતીય જનતા પાર્ટીનું છે ને, એમાં જે કે અન્નામલાઈ છે, તેજસ્વી સૂર્યા છે, હેમંત બિશ્વા શર્મા છે, અનુરાગ ઠાકુર છે, આ જે એક નવું જનરેશન જે તૈયાર થઈ રહ્યું છે ને, this will take the party forward for the years to come. અને એમાં અન્નામલાઈજી માટે, અને હર્ષવર્ધનભાઈએ સાચું કહ્યું કે આ લોકસભાના ઇલેક્શન પૂરતું મર્યાદિત નથી. આ વોટ શેર હવે તામિલનાડુમાં એક વર્ષ પછી જે એસેમ્બલી ઇલેક્શન આવવાના છે ને, એને માટે ભારતીય જનતા પાર્ટી માટેનો ખૂબ મોટો વોટ બેઝ તૈયાર કરશે. અને સાથે સાથે એનડીએ ગઠબંધન આ વખતે જે આંધ્રપ્રદેશમાં થયું, ખાસ કરીને ચંદ્રબાબુ નાયડુ જોડે ટીડીપી સાથે અને પવન કલ્યાણજીની જનસેના પાર્ટી સાથે, અને તેલંગાણામાં તો ટેકનિકલ મિસ્ટેક્સના લીધે મને એવું લાગે છે કે તેલંગાણાની વિધાનસભાના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ક્યાંક પાછળ રહેવું પડ્યું, પણ after all we have catched up with our organizational setup as well as તેલંગાણામાં જે રીતે 6-8 મહિનાથી કોંગ્રેસનું શાસન રહ્યું અને જે પ્રમાણેની ગેરંટીઝ હતી ને એ ગેરંટીઝ ફૂલફિલ નથી થઈ, એ લોકોના માનસપટ ઉપર જે એની અસર છે, એના લીધે જે huge gain Andhra Pradesh તેલંગાણા, ઓરિસ્સામાં આવશે.
Okay હેમંતભાઈ, આપને રોકવા માંગુ છું. Okay ઓકે હેમંતભાઈ,
એના લીધે થઈને ભારતીય જનતા party અને એનડીએ નું જે પરિણામ છે અથવા તો જે એક્ઝિટ પોલના પ્રેડિક્શન છે એ ક્યાંક ને ક્યાંક જેમ 2014 અને 2019માં સાચા પડ્યા હતા, 2009માં સાચા પડ્યા હતા, એવી રીતે 2024માં સાચા પડશે.
okay okay ओके। हर्षवर्धन जी, महाराष्ट्र की बात करते हैं। महाराष्ट्र में एनडीए को 22 और India अलायंस को 25 बैठकें मिलने की बात सामने आ रही है। क्या क्या कहोगे आप उसके बारे में? क्योंकि हमने जिस तरीके से पहले भी हमने चर्चा की थी, वहाँ पे सबसे ज़्यादा स्विंग स्टेट अगर होगा तो महाराष्ट्र ही होगा, ऐसा भी हमने कहीं पे चर्चा भी की थी। क्या लग रहा है आपको महाराष्ट्र के बारे में?
यज्ञ भाई, आपके जीरो our में ही मैंने पुराने जो हैं उसमें जो आपका टॉक शो वगैरह रहा था, उसमें डिबेट वगैरह, उसमें साफ तौर पे कहा वो स्विंग स्टेट होगा, उसका पता नहीं, क्योंकि चतुष्कोणी मुकाबला था। एक तरफ शिंदे सेना है आपका, एक तरफ एनसीपी है, एक तरफ कांग्रेस है, एक तरफ बीजेपी है। तो जितने भी ये 4-5 एक सर्वे आ रहे हैं, इनमें साफ तौर पर दिखाई दे रहा है कि बीजेपी को जो है 5 से 6 सीटें जो है वो कम हो रही हैं। तो कहीं ना कहीं साफ तौर पे तो शिवसेना की जो टूट हुई और एनसीपी की जो टूट हुई, उसका जो है बीजेपी को यहाँ पे जो है नुकसान झेलना पड़ा, उसको कोई फायदा होता नजर नहीं आ रहा है। अब कितनी सीट लाएंगे ये तो बाद में पता लगाएगा, लेकिन इसका कोई फायदा होता हुआ नहीं है, उल्टा नफा नुकसान नुकसान ही हो रहा है आपको। ये साफ तौर पर ये जो आपका एग्जिट पोल है, ये आज का जो एग्जिट पोल है वो 4 के 4 एग्जिट पोल, 5 के 5 जो है वो साफ तौर पर इस बात को दिखा रहे हैं। तो वो बीजेपी, अब बीजेपी इन पार्टियों की टूट का लाभ लेने की तैयारी में थी, तो कहीं ना कहीं ये जो एग्जिट पोल है इसमें साफ तौर पर उसको जो है वो नुकसान है। 5 से 6 सीटों का नुकसान साफ तौर पर ये दिखाता है कि आपको शिवसेना में टूट का कोई फायदा नहीं हुआ और साफ एनसीपी में जो आपने टूट कराई उसका फायदा होता हुआ नजर नहीं आया। कहीं ना कहीं महाराष्ट्र की जो कह रहे कहीं ना कहीं यज्ञ भाई, महाराष्ट्र की जो अस्मिता है वो भी इसमें एक बहुत बड़ा फैक्टर है। ये तो 4 तारीख को पता लगेगा। जी।
સહી બાત હૈ. નિકુલભાઈ, મહારાષ્ટ્રમાં ઘણા સારા સમાચાર છે કે ના India એલાયન્સ અત્યારે હાલ તો ઘણું સારું એવું પ્રદર્શન કરી રહ્યું છે. શું કહેશો આપ તેને લઈને?
ના, સાચી વાત છે, કારણ કે આપણે મહારાષ્ટ્રનું જે રાજકારણ છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો આપણે જોયું કે મધ્યપ્રદેશની ચૂંટણીઓમાં માન્ય વડાપ્રધાને ભોપાલથી કદાચ એવું કીધું હતું કે ભાઈ ભ્રષ્ટાચારીઓને નહીં છોડીએ, અને ભ્રષ્ટાચારીઓમાં નામ બી કીધા હતા, અને એ નામ પછી અઠવાડિયા પછી જોયું કે ઉપમુખ્યમંત્રીના શપથ ગ્રહણ ભારતીય જનતા પાર્ટીની સંયુક્ત સરકારમાં, એટલે કે ગઠબંધનમાં શપથ લઈ રહ્યા હતા. તો લોકો જોઈ રહ્યા છે અને મહારાષ્ટ્રની અંદર જે રીતના સત્તા મેળવવાની લાલસા સાથે ભારતીય જનતા પાર્ટીનું જે સમગ્ર કૃત્ય લોકોએ જોયું, એવું જ સમગ્ર દેશની અંદર બી એના જે પડઘા છે પડ્યા છે, પરંતુ જે પરિણામમાં છે હવે જોઈએ કેટલું રૂપાંતરિત થાય છે. પરંતુ હાલ જે મહારાષ્ટ્રના આંકડા છે જે આવી રહ્યા છે એમાં ડેફિનેટલી નુકસાન જે છે ભારતીય જનતા પાર્ટીને થઈ રહ્યું છે, એનો સીધો જે ફાયદો છે India ગઠબંધનને થઈ રહ્યો છે.
હેમંતભાઈ, મહારાષ્ટ્રમાં તો ક્યાંક આ સામે આવી પરિસ્થિતિ, અત્યારે તો મહારાષ્ટ્ર ક્યાંક હાથમાંથી જતું જોવા મળી રહ્યું છે.
યજ્ઞભાઈ, કદાચ તમે એકાદ બે ઓર્ગેનાઇઝેશનના એક્ઝિટ પોલ જોયા છે. મારા હાથમાં એક ચાણક્ય, ટુડે ચાણક્યનો પોલ પ્રેડિક્શન છે. એમાં મહારાષ્ટ્રના 48માંથી એનડીએ ને 33 અને ઇન્ડી ગઠબંધનને 15. એટલે મારી દ્રષ્ટિએ ગયા વખતે દાખલા તરીકે 43 હોય તો તમારે પ્રેડિક્શન પ્રમાણે બરાબર છે કે there is a loss of 10. પણ એક બહુ જ જાણીતા સિનિયર પોલિટિકલ એનાલિસ્ટ ના વર્તારા પ્રમાણે કહું તો ઓવરઓલ વેસ્ટ અને નોર્થ આખું તમે લઈ લો તો બીજેપીને, ભારતીય જનતા પાર્ટીને અને એનડીએ ને મટીરિયલિસ્ટિક લોસ નથી. એની સામેનો ગેઇન જે છે એ ઈસ્ટ અને નોર્થ સાઉથમાં જે પ્રમાણેનો છે, it is huge. એટલે એ જે ઓફસેટ થવાનું છે ને એને પણ આપણે નજરમાં રાખવું જોઈએ. મહારાષ્ટ્રમાં મને એવું લાગે છે કે અત્યારે જે પ્રમાણે બીજેપી અને એનડીએ ને 33 અને ઇન્ડી ગઠબંધનને 15ની જે ટુડેઝ ચાણક્યના પોલ પ્રમાણેનું પ્રેડિક્શન છે, ચોથી તારીખે આમાં આપણને વધારે સ્પષ્ટતા મળશે. કારણ કે એમ હું તમને કહું તો 2019માં ભારતીય જનતા પાર્ટીની 23 બેઠકો હતી મહારાષ્ટ્રમાં. It was 23 out. NDA ગઠબંધનને 43 હતી. પણ
કારણ પણ આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો જે સર્જાય ને તેવી જે શક્યતાઓ છે.
હા, એટલે એ બાયફર્કેશન પછી જોવાનું રહેશે કે આ 33 બેઠકો છે એમાં ભારતીય જનતા પાર્ટીની કેટલી, શિવસેના ગ્રુપની કેટલી અને એનસીપી અજીત પવાર ગ્રુપની કેટલી.
ઓકે યોગેશભાઈ, મધ્યપ્રદેશને લઈને શું કહેશો?
બરાબર.
મધ્યપ્રદેશમાં આ વખતે ક્યાંક ક્લીન સ્વીપ કરે તેવી પણ અત્યારે તો જે શક્યતાઓ વર્તાઈ રહી છે.
મધ્યપ્રદેશમાં અત્યારે જે સરકાર, રાજ્ય સરકાર ચાલી રહી છે એ પણ ખૂબ સારું કામ કરી રહી છે અને લોકો વચ્ચે જઈને મોદી સાહેબના નક્કી કરેલા સિદ્ધાંતો પ્રમાણેનું કામ થઈ રહ્યું છે, એટલે ત્યાંની જનતાને થોડો સંતોષ છે. મોંઘવારી, બેરોજગારીના પ્રશ્નો છે, પણ એ વિપક્ષ એને ઉકેલી શકે એવી કોઈ શક્યતા દેખાતી નથી. એટલે મોંઘવારી, બેરોજગારીના પ્રશ્નો અત્યારે લોકોના મનમાં હોવા છતાં આ બંને પાર્ટીમાંથી, ભાજપ અથવા તો આ ગઠબંધનમાંથી કોઈ સોલ્વ કરી શકશે કે કેમ એ શંકાનો પ્રશ્ન રહ્યો છે. પણ બીજી બધી બાબતો,
બીજો એક મહત્વનો પ્રશ્ન, દિલ્હીમાં પણ સાથે સાત સીટો ક્યાંક અત્યારે ભારતીય જનતા પાર્ટી જીતે તેવી શક્યતાઓ છે અને સામે એક સીટ કે એક સીટ એવી કોંગ્રેસને જાય તેવી શક્યતાઓ છે. શું લાગે છે કે પેલું જે લીકર કેસ પોલિસી જે સામે આવ્યો હતો, લીકર પોલિસી કેસ, એમાં આખે આખું સિમ્પતિ લેવાનો એક ટ્રાય કર્યો હતો પણ એ સિમ્પતિ ક્યાંક મળી નહીં તેમ?
ના, હર્ષવર્ધનજી દિલ્હીથી અહીંયા બેઠા છે એટલે હું દિલ્હી માટે બહુ બોલવું એ યોગ્ય નથી, પણ દિલ્હીમાં લોકોએ
હું આપને એટલા માટે પૂછું છું કારણ કે અરવિંદ કેજરીવાલના જે બે અત્યારે હાલ તો જે નેતાઓ છે Gujarat માંથી પણ લડવાના છે, એટલે કે ક્યાંક સિમ્પતિ અહીંયા પણ નહીં જ મળે એવી.
ના ના, એટલે કેજરીવાલને જે રીતે એક ચોખ્ખા ઈમાનદાર માણસ તરીકે દિલ્હીએ ખૂબ પ્રેમ આપ્યો, ખૂબ આશીર્વાદ આપ્યા, પણ ધીમે ધીમે એ બધો પ્રેમ તો ઓસરી ગયો, પણ કેજરીવાલની છબી એકદમ ખરાબ થઈને બહાર આવી હોય, એમને જેલમાં જવું પડે, બે પ્રધાનો જેલમાં હોય અને હજુ તો કેસો ચાલવાના બાકી છે, પણ ધીમે ધીમે જે એનું પોલ બહાર પડવા માંડ્યું એટલે દિલ્હીને હવે કેજરીવાલ શું વસ્તુ છે એનો ખ્યાલ આવી ગયો. આખી આમ આદમી પાર્ટી માત્ર એક જ માણસ ઉપર ચાલતી હતી અને એમના સાથીદારો જે હતા એ બધા જેલમાં જતા હોય, અને કેજરીવાલને હવે માત્ર આજની રાત જ એમને ઘેર સુવાનું છે, કાલે તો ફરી ત્યાં જવાનું જ છે. એટલે આ બધી પરિસ્થિતિ લોકોએ જોઈ અને એમાંથી જે તારણો બહાર આવ્યા, એટલે દિલ્હીની જનતાને કેજરીવાલ માટેનો પ્રેમ હતો એ ઓસરી ગયો અને પરિણામ એ આવ્યું કે તમે કહો છો એ પ્રમાણે એક્ઝિટ પોલમાં આંકડાઓ ભાજપ તરફી થઈ રહ્યા છે, કોંગ્રેસ ક્યાં દેખાય, કોંગ્રેસની કદાચ એકાદ સીટ આવે તો પણ આમ આદમી પાર્ટી સંપૂર્ણ રીતે દિલ્હીમાંથી ગાયબ થઈ જાય અને પંજાબના આમ આદમી પાર્ટીને જે કંઈ સરકાર ચાલી રહી છે એના બધા જે દાખલાઓ જોવા મળે છે એ જોતા આમ આદમી પાર્ટી ઉપર પ્રજાનો વિશ્વાસ કેટલો રહ્યો છે. તમે Gujarat માં પણ બે સીટો એ લોકો લડે છે. હવે તમે જ્યારે એક્ઝેક્ટ ટકાવારી અથવા આંકડા બહાર આવશે ત્યારે આપણને ખબર પડશે કે Gujarat એ પણ આમ આદમી પાર્ટી પર કેટલો વિશ્વાસ મૂક્યો. એટલે મૂળ એક જ વ્યક્તિ ઉપર ચાલતી કેજરીવાલની આ પાર્ટી બહુ લાંબુ ન ચાલે એવું ભવિષ્ય અમે પહેલા પણ ભાખ્યું હતું અને આજે એક્ઝિટ પોલના જે આંકડા બતાડે છે એ કદાચ અમે સાચા છે એવું સાબિત કરે છે.
ક્યાં કહોગે દિલ્હી કે બારે મેં?
देखिए यज्ञ भाई, दिल्ली का मिजाज ही बिल्कुल अलग है। आप ये देखिए, इसी दिल्ली में केजरीवाल जो है 67 सीटें लेके आ जाते हैं। पहली बार जब आते हैं तो वो 45 के पार आ जाते हैं, लेकिन उसके बाद जो है अब वही जो है लोकसभा का चुनाव होता है तो सीटें जो है उनकी घट जाती है, वो खाता ही नहीं खोल पाते हैं। तो आप ये देखिए, पिछले बार के चुनाव के ट्रेंड को देखें आप, जब जब लोकसभा का चुनाव दिल्ली के अंतर्गत हुआ है 2014 के बाद से, तो जितना सारा वोट मिल रहा है वो मोदी के नाम पे मिल रहा है। और 2019 का जो आंकड़े आप देखें उसमें आप ये देखिए कि 18% के आसपास जो है आम आदमी पार्टी जो है तीसरे नंबर पे चली जाती है, कांग्रेस 22% का आंकड़ा लेके 22 दूसरे नंबर पे आती है, और बीजेपी का वोट शेयर आप देखें वो 60%। तो यानी देखिए कि कहाँ 22%, 18% और वहां से 60%। तो मतलब बीजेपी जिस तरीके से काम वगैरह कर रही है और मोदी के नाम पे जिस तरह का वो लोकसभा का चुनाव का जब भी वोट ले जाती है वो, तो वो जबरदस्त तरीके से होता है। 60% ऊपर वोट शेयर का मतलब ही है कि आपका सुपड़ा साफ है, आम आदमी पार्टी हो चाहे कांग्रेस हो। उन्होंने कोशिश बहुत की है आपस में गठबंधन करने की इस बार, लेकिन वो भी इन एग्जिट पोल में काम करता हुआ कहीं दिख नहीं रहा है और बीजेपी जो है उनका वोट शेयर भी जो है बढ़ रहा है। 14 में भी अच्छा किया, 19 में भी अच्छा किया और 2014 में भी लग रहा है कि साथ ही साथ सीटें जो है बीजेपी की झोली में जा सकती हैं। और कहीं ना कहीं यहाँ पर जो मोदी फैक्टर जो है वो काम कर रहा है और लोग इस बात को समझ रहे हैं। आप ये देखिए कि परसेप्शन यज्ञ भाई बहुत बड़ा है और शराब घोटाले को लेकर जिस तरह की उनके द्वारा उन्होंने जो है चीजें बदलने की कोशिश की कि साहब वो तानाशाही के खिलाफ लड़ रहे हैं और ये लड़ रहे हैं, तमाम तरह की चीजें, तो इसको लेकर एक लोगों में जो है एक अलग तरह की धारणा जो है उनके प्रति बनती जा रही है। और वहीं NarendraModi के प्रति जो है एक तरह से आकर्षण है। 2014 के बाद से आप देख रहे हैं यहाँ पर तभी उनको वोट का परसेंट भी अच्छा मिल रहा है, 60% से ऊपर उनका ग्राफ जा रहा है। तो कहीं ना कहीं आम आदमी पार्टी की मुश्किलें हैं। 22 सीटों पे आप लड़ रहे हैं, पंजाब में भी कोई बहुत अच्छा करते हुए नजर नहीं आ रहे हैं केजरीवाल जी।
નિકુલભાઈ, આ વખતે જે India એલાયન્સ આગળ વધ્યું હતું, બેંગ્લોરમાં પણ જે પ્રમાણે મહત્વની બેઠક મળી હતી, ત્યાં ક્યાંક એવું લાગતું હતું કે આ વખતે ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રેશર ક્રિએટ કરવામાં અત્યારે તો બહુ સારામાં સારું અત્યારે જોવા મળશે, પણ એક પ્રેશર ક્રિએટ ન કરી શક્યું, કેમ, કયા કારણોસર?
પ્રેશર ક્રિએટ નથી થયું એવું તો મને નથી લાગતું કે કહી શકાય, કારણ કે સમગ્ર ચૂંટણીઓ શરૂ થઈ એ પહેલા આપણે જોયું તો ભારતીય જનતા પાર્ટી એક પરસેપ્શન બિલ્ડ કરવા માંગતું હતું કે India કોએલેશન જે છે એ કશે અસ્તિત્વમાં નથી અને 2019ની જેમ એ બી ત્યારની જેમ જ પરિસ્થિતિ ઉદ્ભવશે. પરંતુ આપણે જોયું કે જેમ જેમ ચૂંટણીઓ આગળ વધતી ગઈ, પ્રથમ ફેઝ, સેકન્ડ ફેઝ, તો ખુદ પ્રધાનમંત્રીને એવું લાગવા માંડ્યું કે નહીં, કોમ્પિટિશન છે. અને આપણે જોયું કે Gujarat ની અંદર બી જ્યાં આપણે એવું કહેતા હતા કે કોઈ જગ્યાએ કોંગ્રેસ કે India ગઠબંધનનું કોઈ સ્કોપ નથી, પણ આપણે સૌ બી ચર્ચા કરતા હતા કે ના, કોમ્પિટિશન છે અને ટફ કોમ્પિટિશન છે, નેક ટુ નેક કોમ્પિટિશન છે. તો સમગ્ર દેશની અંદર બી પરિસ્થિતિ આ જ હતી અને છેલ્લે જોયું કે કઈ રીતના સમગ્ર ચૂંટણી પ્રચાર ફાઇનલી હિન્દુ મુસ્લિમ પર ડાયવર્ટ થઈ ગયો, કોંગ્રેસને મુસ્લિમ્સ જોડે કમ્પેર કરવા માંડ્યું, ઇવન મીડિયાને બી બાયસ છે એવું પ્રધાનમંત્રી પોતાના સ્પીચમાં બોલ્યા, અદાણી અંબાણી કોંગ્રેસને મદદ કરી રહ્યું છે એવું બોલ્યા. તો એ જે બતાવી રહ્યું છે કે એમને પોતાના જે કામો છે એ વિશ્વસનીયતા ના રહી અને ફક્ત ને ફક્ત એક હિડન એક વન પોઈન્ટ એજન્ડા સાથે પ્રચાર કરતા હતા. એનો મતલબ કે કોમ્પિટિશન તો છે, હજી બી નેક ટુ નેક કોમ્પિટિશન છે. ચૂંટણીના રિઝલ્ટ 4 તારીખે આવશે, ત્યાં સુધી ડેફિનેટલી આપણે વેટ થોડું તો કરવું જોઈએ.
બિલકુલ, એક્ઝિટ પોલ ઉપર ચર્ચા વિચારણા યથાવત રાખીશું. સમય થયો છે એક વિરામનો.